Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સાતમા અઠવાડિયાનો શુક્રવાર. ઈસુ લગ્ન જીવનના સર્જક છે એવું જણાવી લગ્નની અતૂટતા પર વિશેષ ભાર મૂકે છે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી એકથી બાર.
તે પ્રદેશ છોડીને ઈસુ યર્દન નદી પારના યહૂદિયા પ્રાંતમાં આવ્યા, એટલે ફરી લોકોના ટોળા તેમની પાસે ભેગા થવા લાગ્યા અને તેમણે પણ પોતાની હંમેશની રીત મુજબ તેમને ફરી ઉપદેશ આપવા માંડ્યો. હવે કેટલાક ફરોશીઓએ આવીને તેમની પરીક્ષા કરવા એવો પ્રશ્ન પૂછ્યો કે
કોઈ પુરુષને પોતાની પત્નીને છૂટાછેડા આપવાની શાસ્ત્રમાં છૂટ છે?
ઈસુએ સામો સવાલ કર્યો.
મોશેએ તમારી માટે શો નિયમ કર્યો છે?
તેમણે કહ્યું.
મોશેએ ફારગતી લખી આપીને પત્નીને છૂટાછેડા આપવાની છૂટ આપી છે.
ઈસુએ કહ્યું,
તમારા મનની જડતાને ધ્યાનમાં લઈને તેમણે તમને એ નિયમ કરી આપ્યો હતો. પણ સૃષ્ટિના પ્રારંભથી ઈશ્વરે માણસોને નરનારી સર્જેલા છે. આ કારણથી પુરુષ પોતાના મા બાપને છોડીને પોતાની પત્નીને વળગી રહેશે અને એ બંને એક બની જશે. એટલે પછી પતિ પત્ની બે નહીં રહેતા, એક જ બની જાય છે. એટલે જેમને ઈશ્વરે સાથે જોડ્યા છે તેમને માણસે છૂટા ન પાડવા.
ઘરમાં ગયા ત્યારે તેમના શિષ્યોએ ફરીવાર તેમને એ જ વિશે પૂછ્યું, એટલે તેમણે કહ્યું.
જે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપીને બીજી સાથે પરણે છે તે પોતાની પત્ની વિરુદ્ધ વર્તી વ્યભિચાર કરે છે. અને જો પત્ની પોતાના પતિને છૂટાછેડા આપી બીજા સાથે પરણે છે તો તે વ્યભિચાર કરે છે.
Sneh na Spandan, Spandan.
લગ્નજીવન એ માનવ જીવન જેટલું જ જૂનું છે. જૂનું એટલે સોનું. સર્જનની સાથે જ સર્જનહારે લગ્નની સ્થાપના કરી. લગ્નજીવન પ્રભુએ નિર્મેલું છે. કયા પુરુષનું કઈ સ્ત્રી સાથે લગ્ન થશે એ પ્રભુએ નક્કી કરેલું છે. પુરુષ અને સ્ત્રી તો પ્રભુની યોજનાને પોતાની પસંદગી માટે મહોર મારે છે. પ્રભુએ જે યુવક અને જે યુવતીને પતિ પત્ની થવા નિર્ધાર્યું છે એ બંને એકબીજાને રૂબરૂ ના મળે ત્યાં સુધી તેઓને અન્ય પાત્રો પસંદ પડતા નથી.
જેવું પ્રભુએ નિર્ધારેલું પાત્ર સામે આવે કે અરસપરસને પસંદ પડી જ જાય. લગ્નમાં જોડાતા વર અને કન્યાને પહેલાં પ્રભુ જોડે છે, પછી વર અને કન્યા એકમેક સાથે જોડાય છે. એટલે લગ્નના મૂળમાં પ્રભુ છે. પ્રભુની ઈચ્છા અને યોજના છે કે લગ્ન અખંડ રહે. લગ્નની ગાંઠ જો કોઈ છોડી શકે તો એ છે બે પાત્રોમાંથી એક પાત્રનું મૃત્યુ. એટલે લગ્નનું બંધન મૃત્યુ સુધી ટકી રહેનારું. આપણે એવા વિધવાઓ અથવા વિધુરોથી પરિચિત છીએ કે તેઓએ પુનઃ લગ્ન નથી કર્યા અને પોતાના જીવનસાથીની ગેરહાજરીમાં વફાદારીપૂર્વક જીવી રહ્યા છે. કુટુંબ જીવન માટે લગ્નજીવનની અતૂટતા ખૂબ આવશ્યક છે. લગ્નજીવનને કારણે કુટુંબનો ઉદય થાય છે. કુટુંબમાં બાળકોનો જન્મ થાય છે. પ્રત્યેક બાળકના સર્વાંગી વિકાસ માટે પપ્પા અને મમ્મીનું યોગદાન ખૂબ જરૂરી છે. માટે કદાચ પતિ પત્ની એકમેક સાથે ન બંધ બેસે તો પણ પપ્પા મમ્મી તરીકે એમણે સાથે જ રહેવું જોઈએ. જેમ વાહનમાં ગિયર બોક્સ છે તેમ લગ્ન જીવનમાં ગિયર બોક્સ બેસાડવાની જરૂર છે. આપણે વાહન સાચવીને ચલાવવાનું છે, પણ રોડ હંમેશા એક્સપ્રેસ વે નથી. આપણે રોડને બદલી ના શકીએ, પણ આપણે રોડ અનુસાર ગિયર બદલતા રહીએ અને આપણું વાહન ચાલતું રહેશે. લગ્ન જીવનનું પણ એવું જ છે. આપણને પ્રભુએ જે પાત્ર આપ્યું છે તે બદલી ના શકાય, જેમ રોડ બદલી ના શકાય, પણ ગિયર બદલી શકાય અને આપણા લગ્ન જીવનનું વાહન ચલાવી શકાય. લગ્ન જીવનના વાહનમાં ઓછામાં ઓછા બે ગિયર હશે તો એ વાહન ચાલતું રહેશે. પહેલો ગિયર છે માફી આપવાનો અને બીજો ગિયર છે માફી માંગવાનો.
જીવનમાં સુખ દુઃખ તો રહે, સુખ દુઃખ તો રહે, સુખ દુઃખ તો રહે. જીવનમાં સુખ દુઃખ તો રહે, તારી સાથ પ્રભુ તું શાને ડરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે. ધરતીને ઓટે તો ચાલ્યા કરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે. જીવન આ લાગે જો ક્રુસ કેરો માર, કહેવાય ન સેવાય બસ અશ્રુ વહી જાય. જીવન આ લાગે જો ક્રુસ કેરો માર્ગ, કહેવાય ન સેવાય બસ અશ્રુ વહી જાય. આંખોના આંસુ તું આજ મિટાવ, ચિંતાનો બોજો તું દૂર હટાવ. કચડાય કેમ તું આ બોજા તળે, બોજા તળે તું આ બોજા તળે, કચડાય કેમ તું આ બોજા તળે, તારી સાથ પ્રભુ તું શાને ડરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે. જીવનમાં સુખ દુઃખ તો રહે, તારી સાથ પ્રભુ તું શાને ડરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે. છોને હો સામે દુઃખ કેરા પાર, હટશે જરૂર તું હિંમત ના હાર. છોને હો સામે દુઃખ કેરા પાર, હટશે જરૂર તું હિંમત ના હાર. શાને ફરે તું થઈને નિરાશ, ધરને પરમેશ્વર પર તું વિશ્વાસ. રાઈ દાણા સરખી તું શ્રદ્ધા ધરે, શ્રદ્ધા ધરે જો તું શ્રદ્ધા ધરે, રાઈ દાણા સરખી તું શ્રદ્ધા ધરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે. ભરતીને ઓટ એ તો ચાલ્યા કરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે. આશા નિરાશા ને સાંજ સવાર, જીવનના ક્રમ એ તો કરને સ્વીકાર. આશા નિરાશા ને સાંજ સવાર, જીવનના ક્રમ એ તો કરને સ્વીકાર. જીવનમાં દુઃખ છે એને તું જાણ, ઉગશે હો એમાંથી સુખ કેરો ભાણ. આજ આંસુ કાલ તું સુખમાં રમે, સુખમાં રમે તું સુખમાં રમે. આજ આંસુ કાલ તું સુખમાં રમે, તારી સાથ પ્રભુ તું શાને ડરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે. જીવનમાં સુખ દુઃખ તો રહે, તારી સાથ પ્રભુ તું શાને ડરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે. તારી સાથ પ્રભુ તું શાને ડરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે, તારી સાથ પ્રભુ તું શાને ડરે.